Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. સુરતમાં ગણપતિ વિસર્જન માટે ખાસ તૈયારી કરવામાં આવી છે. ડુમસમાં વિસર્જન માટે ચાર હાઇડ્રોલિક ક્રેન સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દરિયામાં ભરતી આવતા જ મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. સવારથી ભક્તો શ્રીજીના વિસર્જન માટે આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો સુરતમાં ગણપતિ વિસર્જનને લઈ તૈયારીઓ કરવામાં આવી છે.
આજે Ganesh Visarjan છે ત્યારે શહેરની જો વાત કરવામાં આવે, એસી હજારથી નાની મોટી જેટલી મૂર્તિઓનું છે જે વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વહેલી સવારથી પણ સુરતના જે ડુમસ ખાતે જે છે ગણેશ ભક્તો જે છે પોતાના બાપાની મૂર્તિ લઈને વિસર્જન કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. ત્યારે હાલ જો જે રીતના ભરતી ન હોવાના કારણે તાપીમાં પાણી જે છે તે વધુ પ્રમાણમાં જોવા નહીં મળી રહ્યું છે, ત્યારે મૂર્તિઓ જે છે આ અહીં અટકાવી દેવામાં આવે છે. જ્યારે કલાકની સમયમાં જે છે અહીં પાણીની ભરતી આવી શકે તે રીતના છે. એસીપી સાહેબ છે અહીં, જે આપણે જાણીશું. સર, કઈ રીતના બંદોબસ્ત છે અને ખાસ કરીને સલામતીને ભાગરૂપે કઈ રીતના બધી વ્યવસ્થા કરાઈ છે?
અહીં તમામ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. અહીંયા ત્રણ હાઇડ્રો તેમજ બે મોટી ક્રેન તેમજ એસએમસી દ્વારા આપેલી બે ક્રેન, તમામ ક્રેનો અને એના માટેના માણસોની વ્યવસ્થા કરવા દેવામાં આવેલ છે.
ખાસ કરીને ગણેશ ભક્તોને કોઈ અડચણરૂપ નહીં થાય, ટ્રાફિકને લઈને બી કઈ રીતના વ્યવસ્થાઓ છે?
એ પ્રકારે ટ્રાફિક પોલીસ પણ રોડ ઉપર તેમજ પુશિંગ માટેના અલગ અલગ માણસો ગોઠવવામાં આવેલ છે. તમામ જગ્યાએ વ્યવસ્થા કરેલ છે.
ડુમસની જો વાત કરવામાં આવે, કઈ રીતના અહીંયા મૂર્તિઓનું વિસર્જન થશે?
એ ચોથી એક મોટી ક્રેન છે, એના દ્વારા અહીં લાવવામાં આવશે. એના પછી હાઇડ્રો ક્રેનની મદદથી અને લોકોના જે અહીં જે વોલન્ટિયર છે એમની મદદથી અંદર વિસર્જન કરવામાં આવશે.
બિલકુલથી આ હતા એસીપી કે જે રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ મોટા પ્રમાણમાં જે છે અહીં મૂર્તિઓ અને ભક્તો પણ જે છે અહીં આવી પહોંચી રહ્યા છે અને જે રીતના જે છે અલગ અલગ મૂર્તિઓ જે છે ભક્તો પોતે વિસર્જન માટે લઈ આવ્યા છે અને થોડી જ કલાક સુધીમાં જે રીતના અહીં ભરતી આવશે અને ત્યારે બાદ જે છે ક્રેન છે, ક્રેનના મારફતે વિસર્જન જે છે આ બાપાનું કરવામાં આવશે. આ લોકો પૂજા અર્ચના કરી રહ્યા છે, પરિવાર સાથે જે છે અહીંયા આવ્યા છે. શું કહેશો, ઉત્સાહ સાથે આવ્યો છો?
હા.
બિલકુલથી અહીંયા પરિવારજનો લોકો જે પૂજા અર્ચના કરી રહ્યા છે. શું કહેશો, બાપાને અંતિમ વિદાય આપી રહ્યા છો?
બાપાની અંતિમ વિદાય વખતે અમને દુઃખ થાય છે કે દસ દિવસ સુધી આનંદ મંગલથી અમે એમનો ઉત્સવભેર પ્રસંગ મનાવ્યો, આરતી પૂજા કરી, અર્ચના કરી, આનંદથી બાપાની સાથે રહ્યા અને જ્યારે વિદાય કરીએ છીએ ત્યારે દુઃખ થાય છે. પણ હવે નિમિત્ત છે કે વિદાય કરવું જરૂરી છે, એટલે બધા હસી ખુશીથી બાળક બચ્ચા અને પરિવાર સાથે આવી અને બાપાનું વિસર્જન કર્યું છે. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ભીની આંખે લોકો બાપાની વિદાય કરી રહ્યા છે, ત્યારે ડુમસ ખાતે મોટા પ્રમાણમાં જે છે પોલીસ બંદોબસ્ત સાથે અને ખાસ કરીને ચાર જેટલી હાઇડ્રોલિક ક્રેન છે, ક્રેન મારફતે જે છે બાપાનું જે છે વિસર્જન કરવામાં આવી રહી છે અને લોકો જે છે વહેલી સવારથી જે છે બાપાના વિસર્જન માટે પોતાને જે બાપાની જે મૂર્તિઓ જે છે લઈને અહીં આવી પહોંચી રહ્યા છે. Prashant Degree, Zee media, Surat.
ગુજરાતમાં દસ દિવસ સુધી લોકોએ રંગે ચંગે ગણેશોત્સવની ઉજવણી કરી. સુરતમાં અલગ અલગ પ્રકારની બસમાં વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું. લોકો